નમસ્કાર દર્શક મિત્રો અમારી એમ ગડસાએ ઠાકોર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું તો મિત્રો આપણા જાણીતા સિંગર એવા જિગ્નેશ કવિરાજને તો આપ સૌ જાણતા જશો તો મિત્રો જિગ્નેશ કવિરાજ એમના ચાહકો માટે જોરદાર નવું સોંગ લઈને આવવા જઈ રહ્યા છે તો મિત્રો સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો સોંગનું ટાઇટલ છે ગળાના હમ તો મિત્રો આ સોંગ છે ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે તો મિત્રો વિડિયો એન્ડ સુધી જોવા વિનંતી અને મિત્રો તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા સોંગની અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખાસ કરીને તમે કયા કયા ગામથી વિડીયો જુઓ છો તો તમારા ગામનું નામ અને તમારું નામ અવશ્ય લખજો જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી અમારો વિડીયો જુઓ છો અને મિત્રો તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવા નવા સપોર્ટ કરતા રહેજો તમારો ખૂબ ખૂબ દિલથી આભાર અને વધુમાં વધુ આ વિડીયો તમારે મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં તો મિત્રો જિગ્નેશ કવિરાજના સોંગની વાત કરીએ તો મિત્રો આ જિજ્ઞેશ કવિરાજનું સોંગ સુરપંચમ યુટ્યુબ ચેનલ ઉપર આ સોંગ ટૂંક સમયની અંદર રિલીઝ થવાનું છે તો મિત્રો જોવાનું ચૂકતા નહીં અને અમારો વિડીયો તમને ગમે હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો ફરી મળીશું બીજા વિડીયોમાં જય માતા